નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. બાયડ તાલુકાના સરદારપુરા તેમજ બોરમઠ ગામની સીમમાં ઝાડ ઉપર હનુમાનજીની આકારની મૂર્તિ જોવા મળી. તાલુકાના સરદારપુરા અને બોરમઠ ગામની સીમમાં વહેલી સવારે ગામના લોકો ખેતર અને અન્ય કામો માટે પસાર થતા હતા. કોઈને આ ઝાડ ઉપર નજર પડતા તો ઝાડ ઉપર હનુમાનજીની આકાર જોવા મળ્યો હતો. ત્યારબાદ ગ્રામજનો ભેગા થયા, ઝાડની સાફ સફાઈ કરી, હનુમાનજીની પ્રતિમાને પૂજન અર્ચન કરી અને આરતી ઉતારી હતી. તેમજ ગ્રામજનોએ ઝાડની મુલાકાત લીધી હતી. ઝાડની નીચેના ભાગેના મેઇન થડમાં હનુમાનજીના આકારની પ્રતિમા જોવા મળી હતી. તેમજ ગ્રામજનો આવી અને ઝાડને પૂજન અર્ચન કરી હતી. આરતી પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. હનુમાનજીના મંત્રોચ્ચાર કર્યા અને સરદારપુરા અને બોરમઠ ગામમાં એક ખુશી જોવા મળી હતી.
મારું નામ માલાભાઈ ભરવાડ, ગામ બોરમઠ સરદારપુરા. હું સવારના શનિવારે રોજ સવારમાં અહીં ફરવા નીકળેલો અને અહીં આ વૃક્ષ કોઈ કાપી ન હતું, ત્યારે અંદર આપણે કોઈક માણસ મને જોવા મળ્યો અને માણસ જોઈને હું વિચારમાં કર્યો કે અત્યારે અત્યારમાં આ માણસ કોણ જોવા મળ્યું સવાર સવારમાં. તો મેં આજુબાજુ જોયું તો એટલામાં એ માણસ અદૃશ્ય થઈ ગયો. અને પછી મેં આ મહેંદીનું ઝાડ હતું એ હટાવીને અંદર જોયું તો મને પીલવાના થકમાં એક ચહેરો જોવા મળ્યો. તો એ દાદાનો ચહેરો હતો. તો મેં ફોટો પાડ્યો, ફોટો પાડી અને ઘરે જઈને આજુબાજુવાળાને જણાવ્યું તો બધા લોકો જોવા આવ્યા અને આ આ વૃક્ષ કાપીને આજુબાજુમાં જોયું તો અંદર હનુમાન દાદાનો ચહેરો હતો અને આજુબાજુવાળા લોકોને પછી જાણ કરી.
મારું નામ ભવનજી અમરાજી, ગામ બોરમઠ, પેટે સરદારપુરા. મારા ખેતરના શેડે ભરવાડની પથારી હતી. એમાં માલાભાઈ કરીને રાતે સવારે જોવા આવ્યા તો મને એમને ફોટો પાડીને મને બતાવ્યું કે ભાઈ અહીંયા આગળ એવું કંઈક હનુમાન દાદા જેવું લાગે. તો પછી મેં અહીં આવ્યા, તે જોયું, સાફ કરી અને પછી એને એમની ધજા ચરાવી, દીવો કર્યો. એ રીતે એ રીતે અમે બધા અમારી આસ્થાથી માનીએ. અને વર્ષો પહેલાં મારી ભાવના હતી કે મારા હનુમાનજીની મૂર્તિ પધરાવી છે, બરાબર. અને આ કરે હળહળતા કળિયુગના અંદર ભગવાને અમને સાક્ષાત દર્શન દીધા.